નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન એગ્રી મોલ યુટ્યુબમાં સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હસમુખભાઈના પ્લોટ ઉપર આવેલા છીએ અને હસમુખભાઈને મળીએ છીએ અને એમની ટેટી જોઈએ છે કે આ વખતે કિસાન એગ્રી મોલ દ્વારા જે માર્ગદર્શન અને ટ્રીટમેન્ટ આપવામાં આવી છે એમનાથી એમનો બેઠકમાં એમનો પાક અને કેવો છે એમને એમનો અનુભવ હસમુખભાઈ હસમુખભાઈ જોડેથી જાણીએ આપણે. નમસ્કાર હસમુખભાઈ, તમારો પૂરો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ભટિયાર હસમુખભાઈ નરસિંહભાઈ માળી, ગામ આખોલ નાની,
બરાબર. હસમુખભાઈ, આ વખતે ટેટીનું આપણે જે વાવેતર કરેલું કેટલા એકરમાં કરેલું?
છ એકરમાં.
છ એકરમાં. તો છ એકરનું ટેટીનું વાવેતર છે, તો આ વખતે જે આપણે કિસાન એગ્રી મોલ સાથે જોડાઈને તમે ટ્રીટમેન્ટ લીધેલી, તો એમાં તમને કઈ રીતે લાગે છે એમ?
કિસાન એગ્રીમોલની ટ્રીટમેન્ટ બધી સારી છે. ટેટી બધી વેરાયટી સારી, ટેટી બધી કમ્પ્લીટ ઓકે છે. નજીક સુધી કોઈ રોગ બોગ નથી, એકદમ લીલું છે.
બરાબર
હજી સિત્તેર દિવસ થઈ રહ્યા છે, હવે તૈયારીમાં છે પાક.
બરાબર. તો આ વખતે જે વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે ઘણા ખેડૂત મિત્રોને ટેટીમાં ઘણા મોટા પ્રશ્ન આવેલા છે. વેલા સુકાઈ જવા, ફ્રૂટ સેટિંગ નથી, વાયરસના પ્રશ્નો છે, નિમાટોડના પ્રશ્ન છે, તો એ બાબતે આપણા ખેતરમાં કેવું રહ્યું છે?
આપણા ખેતરમાં હજી સુધી કોઈ વાયરસનું ક્યાંક ભાગ્યે કોઈક ડોકો જોવા મળે છે, બાકી ક્યાંય નથી.
બરાબર
ગોલ્ડન છે અને વેલ્ટીના બે વેરાયટી વાયેલી છે.
બરાબર. આ
એક કિલો ગોલ્ડન, એક કિલો વેરાયટી, બંને વેરાયટીઓ વાયેલી છે.
બરાબર. આ વખતે ખેડૂતોના ઘણા એવા વિડીયો વાયરલ થયા છે સોશિયલ મીડિયામાં કે ટેટી લાગી જ નથી, સાઠ દિવસના ક્રોપ હવે વેલા ઉખાડીને બહાર ફેંકે છે, તો એ પોઝિશન જોતાં આપણે ફ્રૂટ સેટિંગ કેવું છે?
ફ્રૂટ સેટિંગ ઘણું સારું છે. કિસાન એગ્રીમોલની ટ્રીટમેન્ટ બહુ સારી છે. જયંતિભાઈના માર્ગદર્શન પ્રમાણે જે ચાલ્યા એ મુજબ ટેટી બધાના કરતાં બહુ સારી છે.
બરાબર. તો ખેડૂત મિત્રો જોઈ શકો કે હસમુખભાઈના આ ટેટીનો પ્લોટ છે કે ટેટી પુષ્કળ પ્રમાણમાં લાગેલી છે, સિંગલ નેટ પણ આવી ગઈ છે અને આખું ખેતર તમે જોઈ શકો કે આખું ખેતર બતાવો આખું ખેતર પર તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ ચારે ખૂણે એક સરખો છે પ્લોટ. કોઈ પણ જગ્યાએ વાયરસ, ફંગસ કે કોઈ બીજી કોઈ તકલીફ નથી. અત્યારના જે વાતાવરણના લીધે ખેડૂતોને ફ્રૂટ સેટિંગ નથી આવ્યું, વેલા સુકાઈ જવાનો મોટો ઇસ્યુ ચાલી રહ્યો છે. એમાં કોઈપણ પ્રકારનું કોઈ દવાનું રિઝલ્ટ નથી મળેલું. જ્યારે આપણે હસમુખભાઈના પ્લોટ ઉપર એમને હસમુખભાઈને માર્ગદર્શન આપીને એમને જે ટ્રીટમેન્ટ આપી છે એ પ્રમાણે આ વખતે હસમુખભાઈને ખૂબ સારો એવો ઉત્પાદન મળશે. તો આજે આપણે હસમુખભાઈનો રિવ્યૂ લીધો. ફરી નવા વિડીયોમાં મળશું. જય જવાન, જય કિસાન.